જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે Hyundai i20 Active S ગાડી જોઈ રહ્યા છો. આ i20 વેચવાની છે. અત્યાર સુધીમાં આ ગાડી 76,000 કિલોમીટર ચાલેલી છે. 2016ને 10મા મહિનાના મોડલની તમને ગાડી જોવા મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. આ ગાડી વેચવાની છે. ગાડી વિશેની બધી જ વિગતો મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત આપવાની છે, વિડીયો બનાવવાનો છે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપી વોટ્સએપમાં આપણે જાહેરાત કરી આપીશું. જાહેરાતનો આપણે કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં જાહેરાત કરી આપીશું. Hyundai i20 Active 2016ને 10મા મહિનાના મોડલની તમને ગાડી જોવા મળશે. વર્ઝન વિશેની વાત કરું તો એસ વર્ઝન છે. ફ્યુલ વિશેની વાત કરું તો પેટ્રોલ પ્લસ સીએનજીની અંદર તમને ગાડી જોવા મળશે. વ્હાઇટ કલરની અંદર તમે ગાડી જોઈ રહ્યા છો. કંપની કલર ગાડી છે, ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. કંપની કલર શોરૂમ કન્ડિશનની અંદર તમને ગાડી જોવા મળશે. સીએનજીની એન્ટ્રી તમને જોવા નહીં મળે બુકમાં તમને, એવું ગાડીના માલિક જણાવે છે. 2016ના મોડલની ગાડી છે, version S, petrol plus CNG, one owner ગાડી છે. વીમો પૂરો થઈ ગયો છે તેવું ગાડીના માલિક જણાવે છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. મિત્રો, આ ગાડીની કિંમત વિશેની વાત કરી દઉં તો 5,50,000 અંદાજિત કિંમત, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે. તમે ભાઈને ફોન કરીને કિંમતમાં તમે બેસ્ટ પ્રાઇઝ તમે જાણી શકો છો, બેસ્ટ ઓફર તમે આ ભાઈને ફોન કરીને જાણી શકો છો. ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર Surat જોવા મળશે, ગુજરાત મોટર Surat. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ ગાડીની ખરીદી કરી શકો છો. અત્યાર સુધીમાં આ ગાડી 76,000 કિલોમીટર ચાલેલી છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. ચાચવેલી ગાડી છે, કંપની કલર, ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. ચાચવેલી ગાડી છે, ફૂલ જવાબદારી સાથે i20 વેચવાની છે. નોન એક્સિડેન્ટ ગાડી છે, પેટી પેક એન્જિન, નંબર 1 ટોપ કન્ડિશનની અંદર તમને ગાડી જોવા મળશે. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને કોન્ટેક નંબર મળી રહેશે. તે આ ભાઈનો નંબર છે, તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. આ ભાઈનો નંબર 9099663133, તે આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. તમે જ્યારે પણ ગાડીની મુલાકાત લેવા જાઓ તો તમે જઈ શકો છો અને તમે જ્યારે જાઓ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, ચાચવેલી ગાડી છે, નંબર 1 કન્ડિશનની અંદર તમને ગાડી જોવા મળી રહેશે.